વડાપ્રધાન narendra modi 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે અતિવૃષ્ટિને કારણે ગુજરાતમાં જે પરિસ્થિતિ સર્જાઈ, ખાસ કરી સૌરાષ્ટ્ર અને કચ્છના લોકોએ તંત્રના પાપે જે ભોગવ્યું અને કચ્છમાં અત્યારે જે ભેદી રોગ ચાલી રહ્યો છે, શું narendra modi આ ગુજરાતીઓ પર આવેલી આપદા વિશે ચર્ચા કરશે ખરા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે ગુજરાતભરના લોકો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતાઓ પર રોષે ભરાયેલા છે. તેમાંથી પણ ખાસ કરી વડોદરાવાસીઓ, જેમણે ભાજપના નેતાઓની હકાલપટ્ટી કરી. ત્યારે કચ્છમાં પણ જે ભેદી બીમારીએ 17થી 18 લોકોના જીવ લઈ લીધા, ત્યાંના લોકોના પણ ભાજપના ભ્રષ્ટાચારી તંત્ર સામે ઘણા સવાલો છે. મંત્રી ઋષિકેશ પટેલ આવે છે અને કહે છે કે આ લોકોની હોસ્પિટલ ન જવાની માનસિકતાના લીધે આ લોકો મૃત્યુ પામ્યા છે, પરંતુ ગામના લોકો તંત્ર સામે સવાલ ઉઠાવે છે અને કહે છે તેમને હોસ્પિટલ જવા માટે રસ્તો પણ બંધ છે, તો અમે જઈએ કઈ રીતે? ત્યારે અહીં પણ કચ્છના લોકો જે છે તે તંત્ર સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. અતિવૃષ્ટિને કારણે ગુજરાતભરના અનેક વિસ્તારોમાં સમસ્યાઓ સર્જાઈ, ગુજરાતભરના અનેક લોકોએ ઘણું ભોગવ્યું. ત્યારે ગુજરાતવાસીઓ પર જે આપદા આવી, ગુજરાતીઓએ અતિવૃષ્ટિને લઈને જે ભોગવ્યું, ખેડૂતોની જે કફોડી સ્થિતિ બની, આ બધા પર શું narendra modi ચર્ચા કરશે ખરા? લોકસભા ચૂંટણીમાં જીત હાંસલ કર્યા બાદ અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા બાદ narendra modi પહેલી વખત ગુજરાત આવી રહ્યા છે. PM Modi 15મી તારીખે ગુજરાત આવશે અને 17 સપ્ટેમ્બરના રોજ ગુજરાતથી ભુવનેશ્વર જશે. આ 2 દિવસના ગુજરાત પ્રવાસમાં પ્રધાનમંત્રી અનેક કાર્યક્રમોમાં પણ જવાના છે. આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક એક સવાલ લોકોના મનમાં છે કે પ્રધાનમંત્રી narendra modi શું રાજ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓનો તાગ મેળવશે ખરા? છેલ્લા એક મહિનાથી રાજ્યના અનેક જિલ્લાઓની હાલત ખૂબ જ ખરાબ છે. અનેક વિસ્તારના લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તેના વિશે narendra modi તાગ મેળવશે કે નહીં તે પણ એક સવાલ જે છે. 17 સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, ત્યારે આ વખતે જન્મદિવસ નિમિત્તે પીએમ narendra modi ગુજરાતમાં હશે. તેમજ PM narendra modi Gujarat પ્રવાસ દરમિયાન અનેક કાર્યક્રમોમાં ભાગ પણ લેશે. 15 તારીખે બપોર બાદ ગુજરાત આવશે અને ત્યારબાદ narendra modi ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેવાના છે. તેમજ વડાપ્રધાનની હાજરીમાં રાજભવન ખાતે અલગ અલગ બેઠકોનું આયોજન પણ રાખેલું છે.
પરંતુ સવાલ એ જ આવીને અટકે છે, વડાપ્રધાનનો જન્મદિવસ છે, તેઓ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે હાલમાં તાજેતરમાં જે ગુજરાતવાસીઓએ ભોગવ્યું, ગુજરાતીઓ પર જે મોટી આપદા આવી, કૃષિઓ પર જે અત્યારે સવાલ ચાલી રહ્યો છે કે કૃષિનું જે સૌથી મોટું અતિવૃષ્ટિને કારણે નુકસાન થયું તેમના વળતર વિશે, કચ્છમાં જે ભેદી બીમારી ચાલી રહી છે તે કચ્છમાં ભેદી બીમારીના નિકાલ વિશે અને વડોદરાવાસીઓએ જે ભોગવ્યું, vadodara તેમજ આમ તો આખા ગુજરાતવાસીઓએ ઘણું ભોગવ્યું છે, પરંતુ ખાસ કરી સૌરાષ્ટ્રમાં જે અતિવૃષ્ટિના કારણે તારાજીના દ્રશ્યો સર્જાયા, આ બધી ગુજરાતીઓની મુસીબતો વિશે આ બેઠકમાં વડાપ્રધાન narendra modi વાત કરશે ખરા, જાણકારી મેળવશે ખરા? તાજેતરના દિવસોમાં આવેલા પૂરથી vadodaraને ભારે નુકસાન થયું, તેમજ શહેરીવાસીઓએ જાનમાલનું ઘણું મોટું નુકસાન થયું. તો અતિવૃષ્ટિને કારણે લોકોને પડેલી હાલાકી અને નુકસાનમાં કોઈ રાજ્ય સરકારે પગલાં લીધા કે નહીં તે માટે બેઠકમાં પ્રધાનમંત્રી narendra modi બેઠક કરશે કે નહીં? આ સાથે હાલ કચ્છના લખપત તાલુકામાં પણ ભેદી બીમારીથી 17 લોકોના મોત થયા છે. આ ભેદી બીમારી વિશે narendra modi વાત કરશે કે નહીં? અત્યારે કચ્છનો માહોલ જે છે તે ઘણો ગંભીર છે, પરંતુ શું વડાપ્રધાન narendra modi કચ્છના લોકોનું દુઃખ અને ગુજરાતીઓનું દુઃખ સમજશે ખરા? ગુજરાતમાં ઘણી એવી ઘટનાઓ બની છે જેના હાલ અત્યાર સુધી કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. તો વડાપ્રધાન narendra modi આ બાબતે કોઈ બેઠક યોજશે કે પછી દર વખતે જેમ ખાલી સભાઓના દેખાડા કરી પાછા ફરી જશે? પ્રધાનમંત્રી ગાંધીનગરને જોડતા મેટ્રો રેલના બીજા ફેઝનું લોકાર્પણ પણ કરવાના છે, તો સાથે સાથે અનેક જગ્યાએ કરોડોના બ્રિજની કામગીરી ખાડે ગઈ છે, તેના વિશે પણ બેઠકમાં વાત કરશે તેવી આપણે આશા રાખી શકીએ. પરંતુ સવાલ અહીંયા જ અટકશે કે આ વખતે પણ વડાપ્રધાન narendra modi પોતાની બેઠકો અને કાર્યક્રમો યોજી પાછા ફરશે કે પછી પોતાના જન્મદિવસે ગુજરાતીઓ પર આવેલી આપદા વિશે વાત કરશે? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.